હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. તાલાલામાં ગીરમાં કેસર કેરી પકવતા ખેડૂતોમાં કહી ખુશી કહી ગમ વચ્ચે આજે પહેલી મે કેસર કેરીની હરાજી શરૂ થઈ. ગત વર્ષ કરતાં બારથી પંદર દિવસ હરાજી મોડી શરૂ થઈ. કેરીનું ઘર ગણાતા તાલાલામાં મેંગો માર્કેટમાં આજથી કેરીની હરાજી શરૂ થઈ છે. પ્રથમ દસ કિલોનું બોક્સ રૂપિયા બાર હજારમાં ગાયના ચારા માટે ગયું. કેસર કેરીના દસ કિલોના એક બોક્સનું સરેરાશ ભાવ રૂપિયા છસો પચીસથી એક હજાર ત્રણસો પચાસ રહ્યો. સરેરાશ નવસો પચાસ રહ્યો હતો. કેસર કેરીની સિઝન આ વખતે ટૂંકી રહેવાનું અનુમાન. કેસરના ઓછા ઉત્પાદનના કારણે આ વર્ષે ભાવ ઊંચા રહેશે. કેસર રસિયા માટે કેસરનો સ્વાદ ખાટો રહેશે. કેસર કેરીની રાજધાની તરીકે ઓળખાતા તાલાલામાં માર્કેટમાં યાર્ડમાં આજે Gujarat ના સ્થાપના દિવસે પહેલી મેથી કેસર કેરીની હરાજી શરૂ કરવામાં આવી છે, જે ગત વર્ષ કરતાં એક અઠવાડિયું મોડી છે.
ખેડૂત તરીકે વાત કરવામાં આવે તો આ વખતે વાતાવરણના પ્રોબ્લેમના હિસાબે ઉત્પાદનમાં ચાલીસ ટકાનો ઘટાડો છે, ચાલીસ પચાસ ટકાનો ઘટાડો છે અને ઉત્પાદન બહુ ઓછું છે અને વાતાવરણના હિસાબે થોડુંક કેરીમાં પણ સાઇઝમાં નાની રહી ગઈ છે અને અત્યારે આજેથી યાર્ડ ચાલુ થયું છે. ખેડૂતો માટે જો જનરલ ઉત્પાદન જ ઓછું છે એટલે ખેડૂતોને તકલીફ તો છે જ. જે અમુક ખેડૂતોને તો હાવ બગીચામાં કાંઈ આવ્યું જ નથી અને જે ખેડૂતને આવ્યું છે તો એના સારા ભાવ મળવા જોઈએ.
મારું નામ કાળુભાઈ બોરીચા, હું ભોલે બાબા ફ્રૂટ કંપનીમાંથી બોલું છું. આજે શુભ આરંભ થયો, એમાં કેરી આજે બોક્સ દસ કિલોનું પાંચસો રૂપિયાથી લઈ અને સવા બારસો રૂપિયા સુધી કેરી વેચાણી. સામાન્ય માણસને કેરી ખાવી આ વખતે બહુ મોંઘી પડશે એમ, કારણ કે આ વખતે ગયા વર્ષે જેટલો પાક હતો એના કરતાં આ વખતે ત્રીસથી પાંત્રીસથી ચાલીસ ટકા જ કેરી છે.
એનું કારણ?
એનું કારણ વાતાવરણ અનુકૂળ ન હોવાને કારણે. તે અમે કેરી ઓપનિંગને દિવસે ત્રણસો રૂપિયાથી લઈ અને છસો, સાતસો, આઠસો રૂપિયા સુધી વેચી હતી. આ વખતે ઓપનિંગમાં પાંચસો રૂપિયાથી લઈ અને સવા બારસો રૂપિયા સુધી કેરી વેચાણી. ભાવ આના રેન્જમાં કેરી વેચાય એવી મને શક્યતા દેખાય. આ કેરી પાંત્રીસ દિવસ કે ચાલીસ દિવસની સિઝન રહે. ગયા વર્ષે ત્રેસઠ દિવસની સિઝન હતી.
વિજયસિંહ બારડ, બાગાયત અધિકારી અને વિષય નિષ્ણાત, Indo Israel Centre of Excellence Mango, Talala બાગાયત વિભાગ, Gujarat રાજ્ય. જી ચોક્કસ. જે અત્યારે સમગ્ર વિશ્વ અત્યારે ગ્લોબલ વોર્મિંગની પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યું છે, ત્યારે આ વર્ષનું કેરીનું વર્ષ જોઈએ તો એકંદરે થોડું ઓવરઓલ Gujarat ની વાત કરવામાં આવે તો જે ઠંડીનો સમય જે પડવો જોઈએ, બેથી ત્રણ મહિના સુધી જે ઠંડી વાતાવરણ તાપમાન છે, રાત્રિનું તાપમાન પંદરથી વીસ ડિગ્રી થવું જોઈએ, એ ગયું નથી. અને દિવસનું તાપમાનમાં પણ પચીસથી ત્રીસ ડિગ્રી રહેવું જોઈએ, એ રહ્યું નથી. આના કારણે કમોસમી કોર આવવાની પદ્ધતિ ચાલુ થઈ ગઈ. અત્યારે મોર છે એ ચારથી પાંચ ફેઝમાં આવેલો હતો અને એકંદરે એમાં ખરણ પણ જોવા મળતું હતું. કમોસમી માવઠાઓના કારણે પણ ક્યાંક ને ક્યાંક જે આંબા છે એમાં આ વર્ષે ઉત્પાદન છે એ થોડું ઓછું રહેશે ગયા વર્ષની સાપેક્ષે. એટલે જે વાતાવરણ છે એની સામે આંબો છે એ ખૂબ જ સંચળ છે, સેન્સિટિવ સેન્સિટિવ છે પાક. એટલે જે કંઈ પણ વિપરીત વાતાવરણની અસરો છે આ વર્ષે વર્તાશે. એના કારણે આ વર્ષે કેરીનું માર્કેટિંગ યાર્ડ પણ દસથી બાર દિવસ લેટ ચાલુ થયું અને કેરી ગયા વર્ષની સાપેક્ષે આ વર્ષે થોડી આવક પણ ઓછી રહેશે. જી, અનિયમિત વાતાવરણમાં જે કંઈ પણ ફેરફારો આવ્યા છે, તાપમાનમાં ખાસ કરીને ફેરફાર આવ્યા છે, એના કારણે થઈને જે કોર જે સમયે કોર આવવો જોઈએ, ફ્લશ આવવો જોઈએ વેજીટેટિવ, એ આવ્યો નથી. અને કમોસમી જ્યારે કેરી ઈંડા જેવડી થઈ, માર્બલ જેવડી, ત્યારે કમોસમી પાન આવવાને કારણે, નવી કૂપણો આવવાને કારણે કેરી છે એ ડીચ પરથી મુકાઈ ગઈ અને એના કારણે કેરીઓનું ખરણ ખૂબ જોવા મળ્યું હતું. ના, સ્વાદ તો સારો જ રહેવાનો છે. અત્યારે જે કેરી આવશે એ ગુણવત્તાયુક્ત જ કેરી આવશે. સ્વાદ તો આપણી જે કેસર કેરી છે એની દેશ વિદેશમાં ઓળખ છે અને એ એના એના ફ્રેગ્રન્સ અને એના ટેસ્ટના કારણે જે જગવિખ્યાત છે અને એ ટેસ્ટ તો આપણને મળવાનો જ છે. પરંતુ આ વખતે જે ગ્રાહકો છે એને થોડા ઘણા વધારે પૈસા ચૂકવવા પડે, કારણ કે થોડું માલ ઓછા હોય એના માટે. જે કોઈ ખેડૂત મિત્રો આંબા કાપતા હોય છે, જનરલી આંબાની ઉંમર છે પચાસથી સાઠ વર્ષ સુધી સારામાં સારું ઉત્પાદન આપી શકે, આવો વૈજ્ઞાનિક અભિગમ છે. પરંતુ જો પચાસથી સાઠ, અત્યારે તાલાળા તાલુકાની વાત કરવામાં આવે તો એંસીથી નેવું ટકા બગીચા છે જૂના છે, જે પચાસ વર્ષ જૂના છે, સાઠ વર્ષ જૂના છે, એંસી વર્ષ જૂના છે. તો આવા બગીચા છે એની ઉંમર પૂરી થઈ ગઈ છે અને આવા બગીચા ઉપર વાતાવરણની પ્રતિકૂળ અસરો છે એની વધારે અસરો જોવા મળતી હોય. તો આવા બગીચાઓ છે એને ખરેખર કાપવાનો જોઈએ, પરંતુ એનું વૈજ્ઞાનિક ઢબે નવીનીકરણ કરવામાં આવે અને જે અંતર છે એનું ચાલીસ બાય ચાલીસ ફૂટ, ત્રીસ બાય ત્રીસ ફૂટ, એને ચારથી પાંચ ફૂટની ઊંચાઈથી કાપી એનું નવીનીકરણ કરવામાં આવે, એ જ થડ પાછું ત્રણ વર્ષે આપણને ઉત્પાદન આપતું થઈ અને એની વચ્ચે જો નવો આંબો રોપી દેવામાં આવે તો એ જે એનું પરંપરાગત વાવેતર હતું એનું ઘનિષ્ઠમાં રૂપાંતર થઈ જશે, એટલે છોડની સંખ્યા આપણી ડબલ કરતાં પણ વધી જશે અને એ જે આંબો નવો રોપશો એ પણ ત્રણ વર્ષે ઉત્પાદન આપવાનું ચાલુ થઈ જશે અને આ જે નવીનીકરણ કરેલું ઝાડ છે એ પણ ત્રણ વર્ષે આપણને ઉત્પાદન આપવાનું ચાલુ થઈ જશે. એવી અમારા ખેડૂત મિત્રોને સેન્ટર ઓફ એક્સલન્સ દ્વારા માહિતી પણ આપવામાં આવે છે અને જાગૃત પણ કરવામાં.
સિંગડા સંજય, હું હાલ તાલાળા માર્કેટિંગ યાર્ડમાં ચેરમેન તરીકે જવાબદારીમાં છું. કેસર કેરીની હરાજીનો, ટૂંકમાં મીઠી મધુરી કેસર કેરીની હરાજીનો આજરોજ તાલાળા માર્કેટિંગ યાર્ડ ખાતે શુભારંભ થઈ રહ્યો છે. તો કેરીની વાત કરવામાં આવે તો ગઈ સાલની સરખામણીમાં અને કુદરતી હવામાન જેવી આફતો, પ્રતિકૂળ આબોહવાના હિસાબે કેરીનું ઉત્પાદન, અમારો પ્રાથમિક અંદાજ એવો છે બજાર સમિતિનો કે ભાઈ ગઈ સાલ અગિયાર લાખ અગિયાર હજાર બોક્સની ઉપર જેવી આવક થઈ હતી દસ કિલોના. આ વર્ષે સાડા ચારથી પાંચ લાખ બોક્સની આવકનું અમારું પ્રાથમિક અનુમાન છે.
આમ તો
કેરીની વાત કરવામાં આવે, અત્યારે વિદેશમાં યુકે, યુએસએ, કેનેડા, આરબ કન્ટ્રીમાં પણ ખૂબ એટલે ખૂબ ડિમાન્ડ છે. અમારા એપીએમસી દ્વારા સંચાલિત જે એક્સલન્સ સેન્ટરનો પેકેજિંગ પ્લાન્ટ છે એમાંથી પણ ત્રણ ચાર ખેપ તો યુકે અને યુએસએ વહી ગઈ છે અને હાલ પણ આવતું અઠવાડિયું પણ ભરચક પેકિંગ છે. અને ભાવની વાત કરવામાં આવે તો કેરી બધાને ખાવા મળશે, પણ ગઈ સાલની સરખામણીમાં થોડી કિંમત વધારે રહેશે એવું અમારું અંદાજ છે. કેરી ખરીદવામાં મુખ્યત્વે કે ભાઈ અમારો તો એવો આગ્રહ છે કે ભાઈ તમે મુખ્ય મથક એટલે કે જે જી ટેગ મળેલો અમારો એરિયો છે એની જ કેરી લ્યો, જેથી તમને કેસર કેરીનો ઓરિજિનલ ટેસ્ટ મળશે. કેસર કેરી એ સૌરાષ્ટ્ર આખામાં મળે છે, પણ ગીરની જે કેસર કેરી છે અને ખાસ કરીને તાલાળાના આઠ દસ ગામોની, એ ખાસ એમાં ટૂંકમાં એનો જે ટેસ્ટ છે, એની સુગરનું પ્રમાણ, બીજી ત્રીજી સરકારી માપદંડોમાં ખરી ઉતરેલી છે કેરી. તો અહીંયા આવીને ખરીદીનો આગ્રહ રાખે તો સારી કેરી વ્યાજબી ભાવે કેરી મળશે. ગયા વર્ષે અગિયાર લાખ અગિયાર હજાર ત્રણસો ને ચોપન બોક્સ જેવી આવક થઈ હતી, બરાબર. આ વર્ષે અમને એવો અંદાજ છે કે ભાઈ સાડા ચારથી પાંચ લાખ બોક્સે આવક રહી જશે કેરીની. હવે ખાવાની વાત કરવામાં આવે તો અત્યારે શરૂઆતના તબક્કામાં કેસર કેરીના ભાવ ગઈ સાલ કરતાં બેથી ત્રણ ગણા છે, પણ જેમ જેમ સિઝન જાહે તેમ તેમ દાખલા કે પેલી જૂનની આજુબાજુ કેરી થોડી ટૂંકમાં વ્યાજબી ભાવે મળશે, પણ ગઈ સાલ જેટલો ભાવ તો નહીં જ થાય. ગઈ સાલ સરેરાશ અમારા એ પાંચસો રૂપિયા જેવી પેટી સરેરાશ ટૂંકમાં અગિયાર લાખ બોક્સ. અત્યારે વાત કરવામાં આવે તો સારી કેરીના બારસોથી તેરસો ચૌદસો રૂપિયા પેટીના ભાવ છે. સારી કેરી કે જે દસ કિલોમાં પાંત્રીસથી ચાલીસ નંગ આવતી હોય એવી કેરી. ભાવનો આધાર મુખ્યત્વે આવક ઉપર છે કે ભાઈ જો કોઈ ટૂંકમાં કુદરતી આફત, વરસાદી હવામાન, વાવાઝોડું જેવી આવક થાય અને એક એક સાથે જો આવક વધશે તો ભાવ થોડા ઘટશે, બાકી જનરલ જળવાઈ રહેશે. ગત વર્ષની ગત વર્ષ લગભગ વીસથી બાવીસ તારીખની આજુબાજુ ચાલુ થઈ હતી. આ વર્ષે એના કરતાં બારેક દિવસ લેટ છે. ગઈ સાલ સાઠેક દિવસ સિઝન હાલી હતી, એ આ વર્ષે અમારો પિસ્તાલીસ દિવસનો અંદાજ છે.